હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું archana' kitchenમાં. આજે આપણે બનાવીશું બિલકુલ ઓછા ખર્ચમાં અને બજારમાં મળતો ઠંડો ઠંડો એવો ચીકુનો મિલ્કશેક આજે આપણે ઘરે બનાવીને તૈયાર કરીશું. ઉનાળાની ભયંકર ગરમીમાં જો તમે આ રીતે એકવાર ચીકુનો મિલ્કશેક બનાવશો તો બજારનો પણ ભૂલી જશો. તો ચાલો ફટાફટ રેસીપીની શરૂઆત કરીએ. હવે અહીંયા ચીકુનો મિલ્કશેક બનાવવા મેં 5 નંગ જેટલા ચીકુ લીધા છે. ચીકુને મેં સારી રીતે ધોઈ સાફ કરી લીધા છે. તો અહીંયા તમારે એકદમ પાકા હોય અને સાઇઝમાં થોડા મોટા હોય એવા ચીકુની પસંદગી કરવાની, જે સ્વાદમાં એકદમ સરસ એવા મીઠા હોય છે. તો આ રીતના મોટા અને પાકા ચીકુ હશે ને તો તમારો ચીકુ મિલ્કશેક એકદમ સરસ બનશે. તો હવે આપણે સૌથી પહેલાં ચીકુના ઉપરની છાલ કાઢી લઈશું. તો આ રીતે આપણે ચીકુની છાલ કાઢી લેવાની છે. તો અહીંયા આ રીતે હું બધા જ ચીકુની છાલ કાઢી રહી છું. તો અહીંયા તમે જુઓ, મેં બધા જ ચીકુની છાલ ઉતારીને તેને તૈયાર કરી લીધા છે. હવે આપણે ચીકુને કટ કરી લઈશું. તો આ રીતે આપણે એકદમ રફલી એવા નાના મોટા ચીકુના પીસ કરી લઈશું. જો તમારે ચીકુ શેક એકદમ ચીકણો થતો હોય તો આજે હું તમને એક એવી ટિપ્સ બતાવીશ જેથી કરીને તમારો મિલ્કશેક પણ ચીકણો નહીં થાય અને તે એકદમ ટેસ્ટી એવો બનીને તૈયાર થશે. તો અહીંયા મેં આ રીતે બધા ચીકુને કટ કરી લીધા છે. હવે ચીકુને આપણે આ રીતે એક મોટા મિક્સર જારમાં ઉમેરી દઈશું. તો અહીંયા આપણા ચીકુ થોડા વધારે છે એટલે આપણે તેને થોડા થોડા કરીને બે વાર મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લઈશું. અને હવે તમારા ચીકુ કેટલા મીઠા છે એ પ્રમાણે તેમાં ખાંડ ઉમેરી દઈશું. તો અહીંયા હું દૂધના માપથી જ 3થી 4 ચમચી જેટલી ખાંડ ઉમેરી રહી છું. હવે આપણે આની અંદર ગરમ કરીને ઠંડુ કરેલું અંદાજે વજનમાં 300 ગ્રામ જેટલું દૂધ લીધું છે, તેને મિક્સર ગ્રાઇન્ડરમાં ઉમેરી દઈશું અને સાથે ફ્લેવર માટે એલચીના દાણા ઉમેરી દઈશું. એલચીના દાણા બિલકુલ ઓપ્શનલ છે, તમને પસંદ ના હોય તો તેને સ્કીપ પણ કરી શકો છો. હવે આ બધી જ વસ્તુને આપણે ગ્રાઇન્ડ કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, બધી જ વસ્તુ ગ્રાઇન્ડ થઈને ચીકુનો મિલ્કશેક બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે તેને ફટાફટ સર્વ કરી લઈએ. તો ચીકુના મિલ્કશેકને સર્વ કરવા માટે આપણે કાચના ગ્લાસને આ રીતે ચોકલેટ સિરપ વડે ગાર્નિશિંગ કરી લઈશું. આ રીતે તમે ચોકલેટ સિરપથી ગાર્નિશ કરશો તો મિલ્કશેક એકદમ બજાર જેવો જ દેખાશે અને સ્વાદમાં પણ ખૂબ જ એવો ટેસ્ટી લાગશે.
હવે આપણે જે chikoo milkshake બનાવ્યો છે તેને ગ્લાસમાં એડ કરી દઈશું. તો તમે જુઓ, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવો ચીકુનો મિલ્કશેક બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે ઉપરથી આપણે ચોકલેટ સિરપ વડે ગાર્નિશિંગ કરી લઈશું. જો તમને ચોકલેટ સિરપ પસંદ ના હોય તો તેને સ્કીપ પણ કરી શકો છો. સાથે ઉપરથી તમને પસંદ હોય એવા કોઈ પણ ડ્રાયફ્રૂટ એડ કરી શકો છો. તો અહીં એકદમ ટેસ્ટી અને બજાર જેવો ચીકુનો મિલ્કશેક બનીને તૈયાર છે. તો આ રીતે તમે બજાર જેવો ચીકુનો મિલ્કશેક બનાવવા માટે ઘરે એકવાર જરૂર ટ્રાય કરજો. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો કોમેન્ટ કરીને જરૂર કહેશો અને વિડીયો ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.